મહાભારતના યુદ્ધનો 17મો દિવસ. ભીષ્મ પિતામહ બાણશૈયા પર હતા. દ્રોણાચાર્ય, દુર્યોધનના બધા જ ભાઈઓ અણાઈ ચૂક્યા હતા. એનો પરમ મિત્ર કર્ણ પણ મૃત્યુશૈયા પર હતો અને કર્ણએ દુર્યોધનને સલાહ આપી કે મિત્ર, હજુ સમય છે, તું શરણાગતિ સ્વીકારી લે, તું જીવી જઈશ. ત્યારે દુર્યોધને કહ્યું કે મિત્ર, હવે આ યુદ્ધ મારા પોતાના કરતાં મોટું થઈ ગયું છે, કેમ કે મારા માટે, મારા પક્ષ તરફથી મારો પક્ષ રાખવા કરોડો લોકોએ જીવ ગુમાવ્યા છે, કરોડો લોકો યુદ્ધમાં હણાયા છે. એમના બલિદાન ખાતર હવે મારે આ યુદ્ધ લડવું પડે, મારે પાછી પાની ન કરાય. આપણે પણ ઘણીવાર જીવનમાં હારી જતા હોઈએ છીએ પરિસ્થિતિઓથી, ત્યારે એકવાર યાદ કરવું કે આપણા પ્રિયજનોએ આપણી જાણ બહાર અથવા તો આપણા જાણથી આપણા માટે ઘણા યુદ્ધો લડ્યા હોય છે અને હજુ પણ અત્યારે પણ ઘણા યુદ્ધો લડી રહ્યા હોય છે. ત્યારે હારી જાઓ ત્યારે આપણા માટે નહીં તો આપણા પ્રિયજનોએ આપણા માટે લડેલા યુદ્ધ માટે આ 17મા દિવસના દુર્યોધન બની અને યુદ્ધ માટે ઉતરી પડો.